Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. આજે આપણે બનાવીશું કાચી કેરીનું સંભાર્યું. કેરીની સિઝન છે એટલે લૂથી બચવા આપણે કેરીનું સંભાર્યું તો બનાવવાનું બને જ છે. તો કેરીની સિઝન છે એટલા માટે મેં અહીંયા અત્યારે કાકડા કેરી લઈ લીધી છે. આની જગ્યાએ તમે કેસર કેરી અથવા રાજાપુરી કેરી પણ લઈ શકો છો. અત્યારે આ કેરી સફેદ હોય એટલે આનું અથાણું સરસ થાય. કેરીમાંથી આપણે પતલી પતલી શીરું કાઢી લઈશું અને ત્યારબાદ તેને આપણે નાની નાની ટુકડી કરી અને કટ કરી લઈશું. કેરીની સિઝનમાં આપણે જો આનું શરબત બનાવીને પીએ તો પણ તેનાથી લૂ ન લાગે અને આપણને એનર્જી મળે છે. તો અહીંયા હું સરસ રીતે નાની નાની ટુકડી બધી જ કેરીની કરી નાખીશ. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણી સરસ કેરીની ટુકડી થઈ ગઈ છે. હવે આપણે કેરીનો વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે મેં એક નાનો ચમચો તેલ એડ કર્યું છે અને વન ટીસ્પૂન જેટલું જીરું એડ કર્યું છે અને વન ટીસ્પૂન રાઈ એડ કરી છે અને હાફ ટીસ્પૂન હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ વન ટીસ્પૂન વરિયાળી એડ કરી દઈશું. ત્યારબાદ કેરી એડ કરી દઈશું અને સરસ રીતે આપણે તેને મિક્સ કરી દઈશું. હવે આપણે તેને એક મિનિટ સુધી કન્ટિન્યુ ચલાવતા રહીશું અને ત્યારબાદ આપણે ધાણાના કુરિયા એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ જ આપણે બે ચમચી હળદર એડ કરી દઈશું. સરખું આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું એટલે બધા મસાલા મસ્ત મજાના ભળી જાય. આવી રીતે કેરીનું સંભાર્યું જો તમે મહેમાનને ખવડાવશો ને તો તમારા વખાણ કરતા નહીં થાકે. અમારા ઘરમાં તો આવી રીતે કેરીનું સંભાર્યું બધાને ખૂબ પસંદ છે. હવે આપણે અડધી વાટકી ગોળ લઈ લઈશું. ગોળ આપણે થોડો સળિયાતો લઈ લઈશું. ત્યારબાદ તેને કેરીમાં મિક્સ કરી દઈશું અને સરસ રીતે આપણે તેને હલાવી લઈશું. એક સરખું મિક્સ થઈ જાય ત્યાર પછી જ આપણે તેમાં મરચું એડ કરી દઈશું. તો અહીંયા આપણી કેરી થોડી ગળી ગઈ છે. હવે આપણે તેમાં બે ટીસ્પૂન જેટલું મરચું એડ કરી દઈશું. પાછળથી મરચું એડ કરવાથી સંભારિયાનો કલર એકદમ સરસ આવે છે. ત્યારબાદ આપણે વન ટીસ્પૂન ધાણા જીરું એડ કરી દઈશું. આનાથી પણ આપણો ટેસ્ટ મસ્ત આવે છે. આપણે પહેલાં ધાણા જીરું નથી નાખવાનું. આપણે બે મિનિટ સુધી તેને કૂક કરી લઈશું અને સંભારિયામાંથી તેલ છૂટું પડી જાય એટલે આપણો સંભારિયો થઈ ગયો છે તૈયાર. તો જુઓ, તમે જોઈ શકો છો, અહીંયા મસ્ત મજાનું એકદમ ટેસ્ટી ખાટું મીઠું અને તીખું સંભાર્યું કેરીનું થઈ ગયું છે તૈયાર. હવે આપણે તેને એક ઝીલડીમાં ભરી લઈશું. આ સંભાર્યાને તમે રોટલી, રોટલા, પરાઠા, ભાખરી કંઈ પણની સાથે ખાઈ શકો છો. ફ્રીજ વગર પંદર દિવસ સુધી પણ સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં રાખવાનું હોય તો એક મહિના સુધી સારું રહે છે. તો તમે આ કેરીનું સંભાર્યું ઘરે એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટ કરી કહેજો કેવું લાગ્યું તમને. તમને મારી રેસીપીના વીડિયો સારા લાગતા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી નવી રેસીપીના વીડિયો આપ સુધી પહેલાં પહોંચે. Thank you. જય દ્વારકાધીશ એન્ડ જય સિયારામ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
Baby, don't be sorry for me, 'cause I just prove history. You said you were running for me.